હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે. સ્વાગત છે આપ સૌનું ફરી એકવાર યશોભૂમિ ટેક્સટાઇલમાં, જે સુરતમાં લોકેટેડ એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે. ફ્રેન્ડ્સ, આજે જે કલેક્શન તમારા સાથે શેર કરવાની છું ને, એ અત્યારે માર્કેટમાં ખૂબ જ જબરદસ્ત એવી હાઈલી ડિમાન્ડ સાથે વેચાઈ રહ્યું છે, એ છે ડિજિટલ પ્રિન્ટ. ડેલી વેરમાં ડિજિટલ પ્રિન્ટની અત્યારે ખૂબ જ વધારે ડિમાન્ડ છે અને એમાં પણ જે પણ કસ્ટમર કોલ કરી રહ્યા છે કે અહીંયા આવીને વિઝિટ કરે છે, એ લોકો હોટ સેલિંગ પ્રોડક્ટ તરીકે આ વેરાયટીઝ માંગી રહ્યા છે. અને યશોભૂમિ ટેક્સટાઇલમાં તમને આ બધા કોન્સેપ્ટમાં ઘણા બધા ફેબ્રિક ઓપ્શન સાથે વેરાયટી અવેલેબલ થઈ જાય છે, જેમ કે મોસ શિફોન છે, પ્યોર શિફોન છે, કાં તો વેટલેસ છે, જોર્જેટ છે અને સાથે સાથે કોટન બેઝ ફેબ્રિક ઉપર પણ તમને અહીંયા વેરાયટીઝ અવેલેબલ થઈ જશે ડિજિટલ પ્રિન્ટની ઉપર. આજે જે કલેક્શન હું તમારી સાથે શેર કરું છું ને, કોટન બેઝ ફેબ્રિકનું છે, પણ આપણે જેને કહીએ ને કે એક તો ડિજિટલ પ્રિન્ટ, એમાં કોટન બેઝ ફેબ્રિક અને એના પર સોને પે સુહાગા જેવી વાત, એટલે કે જેકાર્ડ અકોર્ડિંગ આ બોર્ડર ખૂબ જ સુંદર એવું કોમ્બિનેશન બેસાડેલું છે આર્ટિકલમાં ને એનું લુક જે છે ને ખૂબ જ સુંદર અને જબરદસ્ત એવું આવે છે. પ્રિન્ટ તમે જોઈ શકો છો, ફ્લાવર પ્રિન્ટ છે અને ઘણી બધી પ્રિન્ટ ઓપ્શન પણ છે, flower print, trigonometric, geometric print, કાં તો પછી તમને જોઈએ છે કંઈ અલગ શેપમાં તો એ પણ તમને અહીંયા અવેલેબલ થઈ જશે. આ તમે જોઈ શકો છો સુંદર એવી પ્રિન્ટ, કલર કોમ્બિનેશન તમે જોઈ શકો છો, જબરદસ્ત એવા કલર કોમ્બિનેશન અને સાથે સાથે તમે જોઈ શકો છો પલ્લુ અને બ્લાઉઝની ડિઝાઇન એટલે કે પ્રિન્ટ પણ તમને અલગ મળી રહેશે. એમાં પણ ટસલ્સ વગેરે પ્રોપર તમને અવેલેબલ થઈ જશે. વાત કરીએ કટની તો ફ્રેન્ડ્સ, યશોભૂમિ ટેક્સટાઇલમાં એકસો આઠ રૂપિયાથી વેરાયટીઝ જે છે સ્ટાર્ટ થઈ જાય છે, પણ એ પણ તમને પ્રોપર સિક્સ થર્ટીના કટ સાથે અને વિથ બ્લાઉઝ પીસ જ અવેલેબલ થઈ જાય છે. વિધાઉટ બ્લાઉઝ તમને કોઈ આર્ટિકલ અહીંયાથી નથી મળતું. હવે આ તમે જોઈ શકો છો એઝ it is ફેબ્રિકમાં તમને કોન્ટ્રાસ્ટ પ્રિન્ટ સાથે આ વેરાયટી અહીંયાથી અવેલેબલ થઈ જાય છે, એ પણ વિથ બોર્ડર અને બ્લાઉઝ પીસનો જે કટ છે તમે જોઈ શકો છો અહીંયાથી સ્ટાર્ટ થાય છે ફ્રેન્ડ્સ, એક મીટર ઉપર આ પીસ તમને અહીંયાથી અવેલેબલ થઈ જાય છે. એટલે કે પ્રોપર કટ બ્લાઉઝ પીસમાં પણ અમે મેન્ટેન કરીએ છીએ, જેથી તમારા કસ્ટમરની સિંગલ કમ્પ્લેન તમારા સુધી ન પહોંચે. પછી આ આર્ટિકલ્સ તમે જોઈ શકો છો. હવે આ પીસ તો ઓપન નથી કરવાની, જસ્ટ એક તમે લુક જોઈ શકો છો. બાકી આ કલેક્શનની જો ડિટેલ તમારે જાણવી હોય ફ્રેન્ડ્સ તો તમે કરી લેજો સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ. અમારી ઓનલાઈન ટીમનો નંબર છે, ત્યાં તમે કોલ કરીને પીડીએફ, ફોટોઝ, લિંક મંગાવી લેજો તમારા વોટ્સઅપ ઉપર, ત્યાંથી તમને ડિટેલ મળી જશે. જેમ કે તમે જોઈ શકો છો આ નેક્સ્ટ આર્ટિકલ જે હું તમારે તમને બતાવી રહી છું એ તમને અવેલેબલ થઈ જાય છે સુંદર એવું બાંધણી પ્રિન્ટ સાથે. તો આ ટાઈપના કલેક્શન્સ છે, તમને ડિટેલ મળી જશે કેટલા પીસનો સેટ છે, કઈ ડિઝાઇન પ્રિન્ટ અવેલેબલ છે, કયો કલર ચાર્ટ કેટલા અવેલેબલ છે અને સાથે સાથે એમની પ્રાઇસ શું છે. ઓર્ડર કરવા માટે તમે links through, photos through selection કરી શકો છો, કાં તો પછી તમારે જો વીડિયો કોલ પર સિલેક્શન કરવું હોય તો એ રીતે પણ તમે સિલેક્શન જે છે કરી શકો છો. સીઓડી થ્રુ વેરાયટી પણ મંગાવી શકો છો. એવું નથી કે total complete hundred percent payment તમારે અત્યારે જ કરવું છે. સીઓડીની ફેસિલિટી પણ અહીંયા અવેલેબલ છે. અને ધારો તમારે જો ઓનલાઈન ઓર્ડર નહીં કરવો હોય અને તમારે અહીંયા આવીને ફિઝિકલી પર્સનલ આવીને વિઝિટ કરવી હોય તો એ પણ ફેસિલિટી અવેલેબલ છે. તમે અમારા ફેક્ટરી એરિયામાં આવીને વિઝિટ કરીને પણ પરચેસિંગ કરી શકો છો ફ્રેન્ડ્સ. ને આ- આ- એટલું જ નહીં, તમારું પાર્સલ તમારા ડોર સ્ટેપ પર પહોંચે સહી સલામત, એની પણ ટોટલી રિસ્પોન્સિબિલિટી યશોભૂમિ ટેક્સટાઇલની હોય છે ફ્રેન્ડ્સ. તો આ ટાઈપના કલેક્શન્સ છે એ પણ ફેક્ટરી રેટમાં. તો જોડાવા માંગો છો કોઈ જેન્યુઅન મેન્યુફેક્ચરિંગ યુનિટ સાથે અને પરચેસ કરવા માંગો છો વેરાયટીઝ ફેક્ટરી રેટની અંદર, એ પણ બેસ્ટ ક્વોલિટી સાથે, એ પણ હોટ સેલિંગ કલેક્શન, તો સ્ક્રીન પર નંબર ફ્લેશ થાય છે, કોલ કરીને એકવાર ઇન્ક્વાયરી ચોક્કસ કરજો. અને જો ધારો વિઝિટ કરવા કરવાનું ઈચ્છતા હો તો યશોભૂમિ ટેક્સટાઇલ એકવાર વિઝિટ કરજો. ડિસ્ક્રિપ્શન બોક્સમાં એડ્રેસ પણ તમારા માટે મેન્શન છે.